નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી. અંકલેશ્વરમાં 8,33,000ની ચોરી કરનાર આરોપી ભરૂચની કસક ઝુંપડપટ્ટીમાંથી ઝડપાયો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીમાં થયેલી 8,33,000ના ચોરીના કેસમાં આરોપીની ધરપકડ કરી છે. આરોપી જસબીરસિંહ જોગેન્દરસિંહ ટાંક ભરૂચની કસક ઝુંપડપટ્ટી વિસ્તારમાં છુપાયો હોવાની બાતમી ભરૂચ સી ડિવિઝન પોલીસને મળી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર VR ભરવાડ અને તેમની ટીમે બાતમીના આધારે કસક ઝુંપડપટ્ટી વિસ્તારમાં ગુલબી ટેકરા પાસે વોચ ગોઠવી હતી. દરોડા દરમિયાન પોલીસે આરોપી જસબીરસિંહને ઝડપી પાડ્યો હતો. આરોપીએ મંગલદીપ સોસાયટીના એક મકાનમાંથી રોકડ રૂપિયા 15,000 અને સોનાના ચાંદીના દાગીના મળીને કુલ 8,33,000ની માલમત્તાની ચોરી કરી હતી. સી ડિવિઝન પોલીસે આરોપીની ધરપકડ બાદ જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ જીઆઈડીસી પોલીસે ટ્રાન્સફર વોરંટથી આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.